હું બાકી રે રોવામાં? તો કોકે આવીને એમ કીધું કે તમારું મકાન નથી, એ તો વેચી નાખ્યું તમારી દીકરીને 1.5 મહિના પહેલા. એમ તો રાજીના રેડ થઈ ગયો. લ્યો, એમ વેચી નાખ્યું સાચું? તો હા. તા છોકરો આવ્યો, એને કીધું કે હાટું કર્યું હતું પણ ફેલ ગયું. તો વળી પાછો રોવા માંડ્યો. લ્યો, હવે આનું શું કરો? ઘડી જીન ઘડી જીતુડી, એમાં શું કરો તમે? સદગુરુની આજ્ઞા પાળે એનું નામ શિષ્ય કહેવાય. અમારે ત્યાં એક ગુરુ ચેલો બે પર્ણકુટીમાં હુતા હતા, એટલે ગુરુએ કીધું ચેલાને કે બહાર વરસાદ કેવો છે? તો હુતા હુતા કે આ મીંદડી આવી માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે થશે ને કોરી હશે તો નહીં હોય, ત્યાં બહાર ક્યાં જાવું? જો બોલો, આ ગુરુની આજ્ઞાનું પાલન કરે હુતા હુતા. હવે ઊભો થઈને આ દીવો તો ઓલવી નાખ, તો કે હવે હોળ ઓઢી જાવ ને માથે ગોદડું વધારે નાખી દ્યો, ત્યાં કેમ માલિકો દીવો તમને દેખાય છે. પછી ત્રીજી વાર કીધું આ પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દે, તો કે બે મેં કર્યા એક તમ ન કરો, આમાં નો મેળ ખાય કાંઈ બાપા. હે, સમજણ વિનાનું જીવવું ભલે જીવો વર્ષ હજાર, પણ સમજીને જેવો જીવો બે ઘડી તો સમજો. એકવાર સમજાઈ જાય ને પછી એમાં ફેરફાર ન થવો જોઈએ, એને જ સમજણ કહેવાય. સમજ્યા? આપણે ઘણીવાર એમ કહીએ ખરા કે ઈશ્વરના હુકમ સિવાય પાંદડું હલતું નથી, પણ આપણે બેઠા બેઠા આખું ઝાડવું હલાવતા હોઈએ. એ સમજણ ન કહેવાય, એ અણસમજણ કહેવાય. સમજી સમજીને એમાં સમર્થ થાવું. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબક્યું દઈને પન્યને પખાલી અને પોતે પવિત્ર થાવું. હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, મારું હૈયું હિમાલય બનાવવું. હિમાલય બનાવવું હૈયું એટલે કરુણા રાખો, ભક્તિ રાખો, દયા રાખો, ધર્મ રાખો. એ હૈયું હેમા ક્યાંય જવાની જરૂર નથી, પ્રાપ્ત થઈ જાય તો. અને એ વાતું એ પાછું સમજાય ને, એ જેને સમજાઈ ગયું છે ને એ તો એ નીકળી ગયા છે. હા, એ આપણી વચ્ચે હોવા છતાં એ બહાર હોય. હા, ગીરદીમાં હોવા છતાં એકાંતમાં મહાપુરુષો જીવતા હોય સાહેબ. પછી બાપુ કહેતા અહીંયા આપણે પીપલી ઉત્સવ થાય, કેવડો મોટો ઉત્સવ, કોઈ ભાર ઉલાર કાંઈ છે ને, સેજે સેજે બધું થયા જ કરે છે. કોઈને કાંઈ એમણે મરે કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં, કારણ હોપી દીધું છે ને પરંપરાને. એમ પછી એમાં ફેરફાર ન થાય. એમાં તો આપણે જો કાંઈક ડાપણ ડોલીએ તો ડખોળાય, બાકી એકવાર હોપી દ્યો એટલે એ તો સવાલ નથી સાહેબ, પૂરું થઈ જાય. નો માર્ગ, ધર્મનો માર્ગ, માણહાઈનો માર્ગ, બસ અને માણસને રસ્તે જ હાલવું પડે. હો, એક બીજી તમને વાત કરું. એક મને સાધુ છે અમારે ગિરનારમાં, એણે કીધું મને કે ધર્મને કેડે કોઈ પણ માણસ હાલે ને તો પશુ પક્ષી એને મદદ કરે લ્યો, અને અધર્મને કેડે હાલીએ ને તો પોતાના હામા પડે. હવે એના એણે બે દાખલા છે. રામ ધર્મને કેડે હાલ્યા તો પશુ પક્ષીએ મદદ કરી, વાંદરા રીછ બધાઈ. અને રાવણ અધર્મને કેડે હાલ્યો એટલે વિભીષણ હામો હગો ભાઈ હામો પીડ્યો લ્યો. હે, રામે રાવણને માર્યો જ નથી. જો તમે કલ્પના કરો, રામાયણ ઉપર વિચાર કરો ને, તો રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે મેરો રામ, પણ અપને આપ મર જાતે હે કરકે કૂડે કામ. હે, રામ મારે? અને રામાયણના અભ્યાસીને ખબર હશે કે 30 બાણ છોડ્યા ત્યાં સુધી માયાવી માથા આવી જતા હતા, અને 31મું બાણ છોડે પેલા વિભીષણ સામું જોયું કે શું કરવું, અને વિભીષણે ઈશારો કર્યો, અહીં નાભીમાં મારો, ત્યાં અમૃત કુંભ છે, એ હુકાય નહીં ત્યાં સુધી મરશે નહીં. અને 31મું બાણ નાભીમાં માર્યું, એ કોના કહેવાથી માર્યું? કયો જી? વિભીષણના કહેવાથી. હવે રામે રાવણને માર્યો કે વિભીષણે માર્યો? એટલે તો ગામડામાં કાગળ લખતા તમને ખબર હોય તો, રામજી પ્રેમજીને પૂગે, અમે નહીં પૂગીએ. હા, એને જેને કોઈ ન પૂગે એને એના પૂગે. જ્યાં જ શરૂ થાય ને, પોતામાંથી શરૂ થાય ને, બીજાને ક્યાં ખબર છે. પ્રસંગ યાદ આવે એટલે કહી દઉં કે રાવણ ગમે નાથી સીતાનું હરણ કરી શકે, કારણ કે એ રાક્ષસ છે. એ તો ઉપરથી ઉતરે, ભવમાંથી નીકળે, ઉગમણોથી આવે, આથમણોથી આવે, સાધુ બને. પણ રામને જો લંકામાં જવું હોય ને તો એને પાળ જ બાંધવી પડે, કારણ કે રઘુકુળનું સંતાન છે. હે, સમજણ એને જ માટે જે છે કે જેને કંઈક પોતાને સમજણ છે. બાકી નાથવાળો કાઢી નાખ્યો એને શું લેવા દેવા છે? એનો એક પ્રસંગ આપના સામે હું કહું, મને યાદ આવે છે એટલે. રઘુરાજા રઘુકુળ કહેવાય, આખું કુળ એના નામથી પડ્યું સાહેબ. અને એ રઘુરાજાએ વાયુદેવને પ્રસન્ન કર્યા, અને વાયુદેવ પ્રસન્ન થયા એટલે કીધું માગો મારી પાસે. તો રઘુરાજાની માગણી સાંભળજો મિત્રો. હે વાયુદેવ, તમે મારી ઉપર કૃપા કરી હોય, પ્રસન્ન થયા હો, તો એક વરદાન માગું છું કે મારા દેશની કોઈ બેન દીકરી એક ગામડેથી બીજે ગામડે જાતી હોય, ગરીબ હોય બિચારી, કોઈ ઝાડને છાંયે થાક ખાવા બેઠી હોય અને વધારે થાકી ગઈ ઝાડને છાંયે સૂઈ ગઈ હોય, તો હે વાયુદેવ તમે એવી રીતે વાયજો કે એના અંગનું કપડું હલવું ન જોઈએ.
એના જે બાપ દાદા આવા હોય એની ઉપરથી એના કુળ આખા વયા આવે, રઘુકુળ કહેવાય સાહેબ. એનો શિવનો ઉપાસક રાવણ કાંઈ જેવો તેવો નહોતો, પણ સીતાનું હરણ કરી અને લંકામાં આવ્યો ને ત્યારે મહારાણી મંદોદરી શિવની પૂજા કરતી હતી. એમાં આવીને દાસીએ કીધું કે મહારાણી ગજબ થઈ ગયો. કે શું? કે રાવણ કોક સ્ત્રીનું હરણ કરીને આવ્યો છે. તો મહારાણી મંદોદરી એમ કીધું કે એમાં હું બેટા ખોટું કર્યું છે? લંકા તો એનું નામ કહેવાય કે જ્યાં ઇજ્જત લૂંટાતી હોય, જ્યાં સલામતી ન હોય. તો કે ના માં, આ એવું નથી, આ તો જનકની દીકરી છે, રઘુકુળની અર્ધાંગના છે, રામની રઘુકુળ મણીની અર્ધાંગના છે સીતાજી, એને રાવણ લઈ આવ્યો. એમ ઓ હાથમાંથી પૂજા પડી ગઈ. અને કવિ એમ લખે છે કે દાહ લગી અરુયો ચમકી, જે છે પાવ ખેરોને જ ખેર અંગારો, બામન બહુત બુરી ખબરી અબ કેસે આપકો કંથ ઉબારો, લંકા વિનાશ રહે રજનીચર રહે કુલ કો રોવન હારો. મારા કુળમાં હવે કોઈ રોવા વાળું નહીં રહે. અને ક્યાં છે દશાનન, ક્યાં છે? અને આમ જ્યાં દાસીને લઈને રાવણને સામે ઊભી અને એટલું બોલી કે તમે સીતાનું હરણ કર્યું છે ને, હે તો બીજું તો કાંઈ નહીં, પણ નાથ લંકેશ વિચારજો લેશમન રામ અવધી છે જગત પિતા, માત છે તારણી એ જ ઉગારણી જાણી જુગદીશની નાર સીતા, પૂજતા અંબિકા એ જ રણચંડિકા જનક જાયા તણું રૂપ લીધું, જગતની માતને લ્યાવીને નાથ તે વિશ્વના તાતથી વેર કીધું. અને બીજું તો કાંઈ નહીં, પણ હું તારી અર્ધાંગના એટલું કહેવા આવી છું કે એ તારી મોત કી નિશાની હે. અને શિવનો ઉપાસક ખડખડાટ મીંડો તો દાંત કાઢવા કે મહારાણી દુનિયા મને સમજે કે ન સમજે, પણ તમે મારું અડધું અંગ હોવા છતાં મને સમજી ન શક્યા. હું એને ખંભે બેહાડી લઈ આવ્યો. ખંભે કાં દીકરીને બેહાડાય, કાં બેનને બેહાડાય, કાં માને બેહાડાય, ચોથી વ્યક્તિને ખંભે ન બેહાડાય. અને મહારાણી તમે ભૂલો છો, એ તો મેરી મુક્તિ કી નિશાની હે. હે, હું તો શિવનો ઉપાસક છું, મુક્તિ તો મારી મુઠ્ઠીમાં આવી ગઈ, પણ મારે મારા આખા કુળને તારવું છે ને, એટલે હું મારી માને લઈ આવ્યો છું. મારી માને લઈ આવું નહીં તો મારો બાપ અહીં સુધી ધક્કો ન ખાય, એટલા ખાતર લઈ આવ્યો. હે, ઈ હરિ, ઈ રામદેવ પીર, ઈ કૃષ્ણ, તે તત્વ તો એક જ છે. તમે જ્યાં શરણમાં જાઓ.